દિવાળી બાદ રંગીલા રાજકોટમાં ક્રાઇમ રેશિયો દિવસે ને દિવસે વધી રહ્યો છે. ક્યારેક અપહરણ, ક્યારેક લૂંટ અને ક્યારેક હત્યાથી રાજકોટ ધણધણી ઉઠતું હોય છે. ત્યારે વધુ એક ઘટના સામે આવી છે રાજકોટના ભગવતીપરા વિસ્તારમાંથી, જ્યાં એક પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોઈશું આ રિપોર્ટ.
રાજકોટમાં હત્યાનો સિલસિલો યથાવત. રહેણાંક વિસ્તાર ભગવતીપુરાની કોપર ગ્રીન સોસાયટીમાં રહેતા 33 વર્ષીય સ્નેહા આસોડિયાનો ઘરથી માત્ર 200 મીટરના અંતરે ખુલ્લા પ્લોટમાં મૃતદેહ મળી આવ્યો. મૃતકના શરીર પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકાયેલા હોવાનું દેખાયું. હત્યારાને આટલેથી પણ સંતોષ ન થતા ક્રૂરતાથી ચહેરા અને માથાનો ભાગ પણ છૂંદી કાઢવામાં આવ્યો હતો. મૃતક સાંજે પતિને ફોન પર પાણીપુરી ખાવાનું કહીને ઘરની બહાર નીકળ્યા હતા. કોપર ગ્રીન સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં મૃતક સ્નેહા આસોડિયા બહાર જતા જોઈ શકાય છે. સાંજે ઘરની બહાર નીકળેલી પત્નીની મોડી રાત સુધી કોઈ ભાળ ન મળતા ચિંતિત બનેલા સ્વજનો પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. અચાનક સવારે પત્નીની હત્યા થયાના સમાચાર મળતા જ પતિ ગુજરાત ફર્સ્ટના કેમેરા સમક્ષ છેલ્લી વાતચીતને યાદ કરીને રડમસ થઈ ગયા, જ્યારે 2 વર્ષના માસૂમ પુત્રએ માતાની મમતા હંમેશા માટે ગુમાવી દીધી.
રાજકોટ શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. રાજકોટ શહેરના ભગવતીપરા વિસ્તારની અંદર એક મહિલા છે તેને તીક્ષ્ણ હથિયાર વડે જે હત્યા છે તે કરવામાં આવી હોય એ પ્રકારની ઘટના સામે આવી છે. અત્યારે જે બી ડિવિઝન પોલીસનો સ્ટાફ તેમજ જે ક્રાઇમ બ્રાન્ચ અને ડીસીપી તેમજ પોલીસ કમિશનર સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે રાજકોટ શહેરમાં દિવાળી બાદ એટલે કે છેલ્લા એક મહિનાની અંદર લગભગ 10 જેટલી હત્યાની ઘટનાઓ છે તે સામે આવી ચૂકી છે ને વધુ એક આ પ્રકારની હત્યાની ઘટના સામે આવી છે કે જેમાં એક મહિલા છે સ્નેહાબેન આસોડિયા નામના 33 વર્ષના, તેમનો મૃતદેહ અત્યારે મળી આવ્યો છે. રાજકોટ શહેરના ભગવતીપરા વિસ્તારમાં જ જે કોપર ગ્રીન સોસાયટી છે તેમાં પતિ પત્ની છે તે સાથે રહેતા હતા અને ત્યારબાદ આ હત્યાની ઘટના છે તે સામે આવી છે. હત્યા શા માટે કરવામાં આવી, કોના દ્વારા કરવામાં આવી, કઈ રીતે કરવામાં આવી, આ તમામ બાબતોને લઈને અત્યારે જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી રહ્યા છે. તો બીજી બાજુ રાજકોટ શહેરમાં જે હત્યાનો સિલસિલો છે તે યથાવત છે, કેમ કે છેલ્લા એક મહિનાની અંદર લગભગ 10 જેટલી હત્યાઓની ઘટના સામે આવી છે. હાલ આ સમગ્ર મામલાને લઈને પોલીસ જે હત્યાનું કારણ છે તે શોધવા માટે તપાસ કરી રહી છે.
રાજકોટના પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા અને ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સહિત વરિષ્ઠ અધિકારીઓનો કાફલો ત્વરિત ઘટના સ્થળે પહોંચી ગયો.
ઘરથી નજીકના અવાવરું સ્થળે સ્નેહાબેન આસોડિયાને મોઢું અને માથું છૂંદીને અત્યંત ક્રૂરતાપૂર્વક મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. આ ચકચારી હત્યાને લઈ પોલીસને હજુ સુધી કોઈ ચોક્કસ કડીઓ કલાકો બાદ પણ નથી મળી. રાજકોટ પોલીસ હત્યાનો ભેદ ઉકેલવા માટે પરિવારજનો અને પાડોશીઓની આકરી પૂછપરછ કરી રહી છે.
તપાસ.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા 33 વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઘરનું જે કકળાશ હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજે અત્યારે?
ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે.
સાહેબ, કે
એ રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
ઘરે કઈ કઈ ગયા હતા ક્યાં જવાનું એવું?
ઘરે સાંજે નીકળેલા, એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે.
3 વર્ષના લગ્ન જીવન દરમિયાન નાના મોટા ઝઘડા ક્યારેક થતા હોય, મૃતકના પતિએ સ્વીકાર્યું. જો કે પાડોશીઓના મતે 2 વર્ષના પુત્ર શિવાંશ સાથે પતિ પત્ની સદાય ખુશીથી રહેતા હતા. મૃતકના પિતા પ્રવીણભાઈએ કહ્યું કે મારા જમાઈ મારી દીકરીનું ખૂબ સારી રીતે ધ્યાન રાખતા હતા. તો આ ચકચારી હત્યા કેસનો ભેદ ઉકેલવા માટે સ્થાનિક પોલીસની સાથે જ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પણ અત્યારે કામે લાગી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.